barakhadino upayog કરતા શીખો અને gujarati naam nu અંગ્રેજી કરતા શીખો. તો ચાલો શરૂ કરીએ. પહેલાં પહેલાં આપણે જોશું કાના માત્ર વગરના નામ, જે આપણે સામાન્ય કક્કા ઉપરથી લખી શકીએ. મગન, તો આપને ખબર છે મ માટે એમ એ લખીએ છીએ, ગ માટે જી એ લખીએ છીએ અને ન માટે એન લખાય. હવે અંગ્રેજી નામ લખતી વખતે હંમેશા પહેલો અક્ષર જે હોય એ આપણે કેપિટલમાં લખવાનો છે અને છેલ્લે જે અક્ષર હશે એમાં આપણે એ લગાડવાનો નથી. બીજું નામ આપણે જોઈએ તો છગન. તો છગનની અંદર આપણે જોશું તો CHHA, ગ માટે GA અને ન માટે એન. ત્યાર પછી આપણે જોઈએ રતન, તો ર વત્તા ત વત્તા એન, તો ર માટે RA, ત માટે TA અને ન માટે એન. એ જ રીતે આપણે જોઈએ રમણ, તો ર તો RA, મ એટલે MA અને અણ એટલે એન. ત્યાર પછી આપણે જોઈએ તો તપન, તો ત માટે TA, પ માટે PA અને ન માટે એન. ત્યાર પછી આપણે જોઈએ સપન, તો સગડીના સ માટે SA, પ માટે PA અને ન માટે એન. ત્યાર પછી જોઈએ કરણ, તો ક માટે KA, ર માટે RA અને અણ માટે એન. ત્યાર પછી આપણે નમન જોઈએ તો ન મ ન, તો ન માટે NA, મ માટે MA અને ન માટે એન. તો આપણે શીખા કે પહેલો અક્ષર જે છે એ કેપિટલમાં અને છેલ્લો જે અક્ષર હોય એમાં એ લગાડવાનો નથી. તો આ રીતે છે આપણે નામ લઈએ છીએ. તો છેલ્લું નામ છે જમન, તો જ માટે JA, મ માટે MA અને ન માટે એન. તો આ છે સરળ જે નામ છે જેમાં કાના માત્ર હોતા નથી. હવે આપણે જોશું તો કાનાવાળા નામ આપણે જોઈએ તો કાનાવાળા નામની અંદર પેલું વહેલું જોઈએ રામ, તો રા માટે RA અને મ માટે એમ. ત્યાર પછી આપણે જોઈએ માલા, તો મા માટે MA અને લા માટે LA. આકાશ, તો આપણે આકાશ નામ છે એ અલગ અલગ રીતે લખતા હોઈએ છીએ, જેમાં ઘણા લોકો છે એક માત્ર લખે છે અને KA અને SH લખે. અને વાસ્તવિક રીતે આપણે જોઈએ તો આ માટે AA, કા માટે KA અને સ માટે SH. Radha, તો રા માટે RA અને ધા માટે DHA. ધારા, તો ધા માટે DHA અને રા માટે RA. Jamna, તો જ માટે JA, મ માટે MA અને ના માટે NA. તો આ રીતે આપણે નામ લખીએ છીએ. માયા, તો MAYA. તો હંમેશા નામનો પહેલો અક્ષર છે એ આપણે કેપિટલ લખવાનો છે. કાજલ, તો KAJAL. હવે આપણે જોઈએ છે તો કાના, તો KANA. તો આપણે જોઈએ છે કાના માટે આપણે એ લગાડતા હોઈએ છીએ. તો કોઈ પણ અક્ષરને કાનો લગાડીએ ત્યારે એ લગાડવામાં આવે છે.
ગુજરાતી નામની અંદર હવે આપણે જોઈએ રસવાઈ અને કાનાવાળા નામ, જેની અંદર આપણે જોશું પેલું નામ તો મિત્તલ. તો અહીંયા આપણે જોશું રસવાઈ છે મને તો મી, તો મ માટે એમ અને ઈ માટે આઈ, ત માટે ટી એ અને લ માટે એલ. એ જ રીતે કિરણ, તો કને રસવાઈ છે કી, તો કે આઈ, ર માટે આર એ અને અણ માટે એન. ત્યાર પછી વિકાસ, તો વી માટે આપણે શું કરશું? વી આઈ, કા માટે કે એ અને સ માટે એસ. એ જ રીતે તિલક, તો તી માટે આપણે ટી આઈ લેશું, લ માટે એલ એ લેશું અને ક માટે કે. રિપલ, તો આર આઈ રી માટે, પ માટે પી એ અને લ માટે એલ. ત્યાર પછી દિશા, તો આપણે જોઈએ છે રસવાઈ માટે આપણે સામાન્ય રીતે આઈનો ઉપયોગ કરીએ છીએ, તો ડી આઈ, સા માટે એસ એચ એ. એવું નથી રસવાઈ માટે જ આઈ વપરાય, દીર્ઘાય માટે પણ આપણે આઈ વાપરી શકીએ છીએ. અને જે દીર્ઘાય છે એની માટે ડબલ ઈ વાપરતા હોઈએ છીએ, પણ ઘણી વખત છે આપણે આઈ પણ વાપરી શકીએ છીએ. હિરલ, તો એચ આઈ હી માટે, ર માટે આર એ અને લ માટે એલ. નીલા, તો ની માટે એન આઈ, લા માટે એલ એ. લલિત, તો લ માટે એલ એ, લી માટે એલ આઈ અને ત માટે ટી. તો હવે પછી આપણે જોશું તો દીર્ઘાય અને કાનાવાળા નામ આપણે જોઈ શકીએ છીએ. તો અહીંયા આપણે પેલું નામ આપ્યું છે મીના. તો મીનાની અંદર દીર્ઘાય આપેલી છે, તો મને દીર્ઘાય મી, તો એમ ડબલ ઈ, ના માટે એને, નીલા, તો નીલા માટે ની છે એ દીર્ઘાય છે, તો ન અને ડબલ ઈ અને લા માટે એલ એ. હવે એની જગ્યાએ આપણે એન I L A પણ ઉપયોગ લઈ શકીએ છીએ. હમણાં જ મેં વાત કરી કે દીર્ઘાય માટે પણ આપણે આઈનો ઉપયોગ કરી શકતા હોઈએ છીએ. ઉપરનું નામ મીના લખ્યું છે તો એની માટે એમ I N A પણ ઉપયોગમાં લઈ શકાય છે. ત્યાર પછી આપણે જોઈએ વનિતા, તો વી એ એન આઈ અને ટી એ, તો વ માટે વી એ, ની માટે એન આઈ અને ટી એ. એ જ રીતે દીર્ઘાય છે તો ડબલ ઈનો પણ ઉપયોગ થઈ શકે, તો વી એ એન ડબલ ઈ અને ટી એ. ત્યાર પછી આપણે જોઈએ તો ટીના, તો ટીના માટે આપણે જોઈએ છે દીર્ઘાય છે તો ટને ડબલ ઈ આવશે, ના માટે એને આવશે. હવે દીર્ઘાય હોવા છતાં પણ આપણે આઈનો ઉપયોગ કરી શકીએ છીએ, તો ટી I N A. ત્યાર પછી આપણે નામ જોઈએ તો વિધિસા, તો વી માટે વીઆઈ, the માટે ડીએચઆઈ અને સા માટે એસ એચ એ. તો આ રીતે આપણે નામનો ઉપયોગ કરી શકતા હોઈએ છીએ.
ત્યાર પછી આપણે જોઈએ તો ગુજરાતી નામની અંદર જે રસવાવાળું અને દીર્ઘાવાળું જે આપણે લેવામાં આવે છે તો એનો ઉપયોગ તો સામાન્ય રીતે રસવાવાળું હોય ત્યારે યુ લગાડીએ છીએ, નાનો ઉ એટલે કે યુ, અને દીર્ઘાવાળું હોય ત્યારે ડબલ ઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો પેલું નામ છે સુરેશ, તો સને રસવાવાળું સુ, તો SU, રે તો RE અને સ તો SH. તો અહીંયા આપણે જોઈએ છે કે એક માત્ર હોય ત્યારે આપણે ઈનો ઉપયોગ કરી શકીએ છીએ, એટલે RE આપણે લઈએ છીએ, એટલે સુરેશ તો SU, RE અને SH. એ જ રીતે મુકેશ, તો મુ માટે MU, કે માટે KE અને સ માટે SH. Manu, તો મ માટે MA, નુ માટે NU. એ જ રીતે નામ આપેલું છે કુમુદ, તો કુ માટે KU, મુ માટે MU અને દ માટે D. તો આ રીતે આપણે બારક્ષરીનો ઉપયોગ કરી અને કોઈ પણ નામ જે હોય એને આપણે અંગ્રેજીમાં ફેરવી શકીએ છીએ. ત્યાર પછી છે ભૂમિ, તો ભૂમિની અંદર આપણે જોઈએ છે તો દીર્ઘાવાળું ઉ આપેલું છે, તો એની જગ્યાએ આપણે જે છે યુનો પણ ઉપયોગ કરી શકતા હોય છે. તો BHU અને MI, એની જગ્યાએ તમે ડબલ ઓનો ઉપયોગ પણ કરી શકો છો, તો BHOOMI. તો આપણે જે રીતે અનુકૂળ લાગે એ રીતે થઈ શકે છે, પણ નિયમ અનુસાર છે જે રસવાવાળું હોય ત્યારે યુ મુકાય અને દીર્ઘાવાળું ઉ હોય ત્યારે ડબલ ઓ મૂકવાનું હોય છે. નુપુર, તો નુ એટલે દીર્ઘાવાળું છે તો NOO અને પુ જેની અંદર નાનો ઉ છે એટલે PU અને ર માટે R. એ જ રીતે નુપુર છે NUPUR પણ લખી શકાય, પણ નિયમ એવો છે કે રસવાવાળું હોય તો યુ અને દીર્ઘાવાળું હોય તો ડબલ ઓ મૂકવામાં આવે છે. હવે આપણે ગુજરાતી નામની અંદર જોઈએ તો કાના માત્રવાળા નામ કઈ રીતે લખીએ એ આપણે જોઈએ. તો હમણાં જ આપણે વાત કરી કે એક માત્ર હોય ત્યારે ઈ અને બે માત્રા હોય તો એ આઈનો ઉપયોગ કરીએ છીએ બારાક્ષરની અંદર, કાનો માત્ર હોય તો ઓનો ઉપયોગ કરીએ છીએ, કાનો અને બે માત્ર હોય તો એ યુ નો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આપણે એને અનુલક્ષીને જોઈએ, પેલું નામ છે કેતન, તો કે, તો કે ઈ, તો ટી એ, ન માટે એન. એ જ રીતે મેના જોઈએ તો મે એમ ઈ અને ના માટે NA. ત્યાર પછી છે વૈશાલી, તો બે માત્ર છે તો વને બે માત્ર વૈ, તો VAI, સા તો SHA અને લી LI. અહીંયા જો તમે દીર્ઘાઈ છે તો પણ આપણે આઈ મૂકીએ છીએ, ડબલ ઈ મૂકતા નથી. કોમલ, તો કો તો KO, મ MA અને લ L. અહીંયા તમે જો સરળ બારાક્ષરીનો ઉપયોગ કરેલો છે એટલે આપને તરત જ ખ્યાલ આવે કે કેમ નામ લખવું. ગૌતમ, ગૌ તો GAU, ત તો TA, મ તો M. ત્યાર પછી છે કૈલાસ, તો કને બે માત્ર કઈ, એની માટે KAILA, તો લા માટે લ ને કાનો લા તો LA અને સગડીનો સ એટલે S. ત્યાર પછી કૌશલ, તો કને બે માત્ર અને કાનો તો KAU કૌ, સ માટે SHA અને લ માટે L. ત્યાર પછી આપણે જોઈએ મોનિકા, તો મો માટે MO, ની માટે NI, કા તો KA. તો અહીંયા તમે જુઓ સરળ બારાક્ષરીનો ઉપયોગ કરે છો. બારાક્ષરી તમે પરફેક્ટ તમને આવડી ગઈ છે તો નામ તો આવડી જ જવાના છે. તો આ રીતે ગુજરાતી નામનું અંગ્રેજી આપણે કરી શકીએ. ત્યાર પછી છે જોસેફ, તો જો એટલે JO, સે SE અને ફ તો PH. ફ માટે આપણે F અથવા PH લગાડીએ છીએ, પણ અહીંયા પરફેક્ટ કયું લાગે? PH. ત્યાર પછી ગુજરાતી નામની અંદર જોઈએ તો જોડિયા શબ્દ અને મિશ્ર શબ્દ જે કે અઘરા લાગતા હોય છે એ રીતે. તો પેલું નામ આપેલું છે કંચન. તો આપણે જોઈએ છે કને માથે મીંડું, તો કમ વાંચીએ છીએ તો KAM પણ થાય ને KAN પણ થાય. તો અહીંયા કંચન વાપરીએ છે, વાંચીએ છીએ આપણે એટલે KAN ચ તો CHA અને ન માટે N. મંથન તો MAN, પછી થ તો THA અને ન માટે N. તો અહીંયા પેલું જોઈએ તો કન તો KAN, ચ CHA અને ન માટે N. મંથન માટે મ ન તો MAN, થ ન THAN. ત્યાર પછી છે ધૈર્ય. તો હવે આવા નામ જ્યારે હોય ત્યારે આપણે પાછળ એ લગાડી શકીએ છીએ. તો ધૈર્ય, તો ધે ધને બે માત્ર તો DHAI ધ્યેય. ર ચંદ્ર છે ને આપણે ર વાંચતા હોઈએ છીએ તો ર એટલે R અને ય એટલે YA, તો ધૈર્ય એટલે અહીંયા આપણે વાંચી શકીએ છીએ ધૈર્યા અંગ્રેજીની અંદર. ત્યાર પછી એક કર્ણ, તો કર્ણ બે રીતે લખાય, ક માટે KA, ર R અને NA પણ લખી શકીએ, N પણ લખી શકાય, બંને રીતે લખી શકતા હોઈએ છીએ.
ત્યાર પછી આપણે જોઈએ તો સુરેન્દ્ર, તો સુ માટે રસવાળું છે તો SU, રે તો RE, ન અડધો છે એટલે એન. હવે જ્યારે પણ કોઈ અક્ષર અડધો હોય ત્યારે એને એ લગાડવાનો નથી. જ્યારે પણ કોઈ અક્ષર અડધો હોય ત્યારે એને એ લગાડવાનો નથી, તો ન ને આપણે એ લગાડ્યો નથી. દ્ર તો DRA, તો દ્ર છે ત્યાં પણ તમે જુઓ છો દ છે અડધો છે ર છે, તો ત્યાં પણ આપણે એ રીતે લખીએ છીએ, તો સુરેન્દ્ર. ત્યાર પછી છે તૃપ્તિ, તો ત્રુ તો TRU, પછી પ છે અડધો છે તો માત્ર પી લખશું અને ટી તો TI. ત્યાર પછી આપણે જોઈએ જોડિયા શબ્દની અંદર તો કૃપાલી, તો કૃ માટે KRU, પછી પા માટે PA અને લી માટે LI. ત્યાર પછી આપણે જોઈએ તો કર્ણિકા, તો ક માટે KA, ર એટલે R, અણ માટે N, જે રસવાઈ છે એને માટે આપણે આઈ લખશું, તો ક માટે KA, R અને NI, કા માટે લખશું KA, તો કર્ણિકા. તો આવા જોડિયા શબ્દો છે એ આપણે એને અનુલક્ષીને લખવા પડતા હોય છે. અર્જુન, તો અહીંયા આપણે એ લખશું અ માટે, ર આવ્યો એટલે આર લખશું, જુ તો JU અને ન તો NA, Arjuna વચાય અંગ્રેજીમાં, પણ અહીંયા આપણે હકીકતમાં અર્જુનનું અંગ્રેજી થયું છે. સરળ અંગ્રેજી શીખવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું જરાય પણ ભૂલતા નહીં. અમારી સાથે જોડાયેલા રહો અને સ્પેલિંગ છે કડકડાટ પાકા કરો અને અંગ્રેજી વાંચતા અને લખતા શીખો. બસ, આપનો આભાર. જય હિન્દ.